om shanti, om shanti. Prajapita Brahmakumari વિદ્યાલયના રાજયોગીની રીમાબેન, અન્ય સેવિકા ભગિનીઓ, ભાઈઓ, મંચ ઉપર ઉપસ્થિત સૌ શિલ્પીઓ અને આજે જેમના માટે સોનાનો દિવસ છે એવા આત્મનિર્ભર સશક્ત ભારતના નિર્માણના નિર્માતાઓ સૌ કર્મયોગી મિત્રો, રીમાબેને ખૂબ બેને કહ્યું એમ કે મીઠાઈની અંદર થોડી કડવી ગોળીઓની ટકોર આપણને કરી છે. મિત્રો, આપણે એમની દરેક વાત જો ધ્યાનથી સાંભળી હોય તો આ મજબૂત સશક્ત ભારતનું જો નિર્માણ કરવું હોય તો માત્ર ને માત્ર આ શિક્ષકો જ કરી શકે એમ છે. આપણી જવાબદારી છે. મિત્રો, જે સાંપ્રત સ્થિતિ છે એને માટે પણ આપણે જ જવાબદાર છીએ. મિત્રો, કામરેજની આજુબાજુના વિસ્તારમાં વસતા જે આ કર્મયોગી મિત્રો છે એ મેડિટેશન સુવિધાનો લાભ લે, પોતાની સંસ્થા, પોતાની શાળાના બાળકો અને સમાજમાં એક ક્રાંતિ લાવે એવી અભ્યર્થના સાથે વિરમું છું. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, om shanti.
આદરણીય ભ્રાતા પારસભાઈને વિનંતી કરીશ કે આપ પણ કાર્યક્રમને અનુરૂપ પોતાની શુભેચ્છાઓ વ્યક્ત કરશો.
આદરણીય રીમાબેન, પ્રજાપિતા બ્રહ્માકુમારીના ભગીનીશ્રીઓ, મંચસ્થ મહાનુભાવો અને મંચની સામે બેઠા એવા આપ હૃદયસ્થો. હૃદયસ્થ એટલા માટે કહું છું કે એક પ્રેરણાદાયી સ્ત્રોત જ્યારે આપણને લગભગ સવા કલાક સુધી બધાને સ્તબ્ધ કરી નાખ્યા, એક ખૂબ સરસ આપણને આજે એક હું ખરા અર્થમાં શિક્ષક દિન દિવસે જે આપણને પ્રેરણાનો સ્ત્રોત મળ્યો છે એવા આપણા જે શિક્ષક મિત્રો છે એમને હું હૃદયસ્થ કહું છું. કોઠારી પંચે કહ્યું છે કે ભારતનું ભાવિ વર્ગખંડમાં ઘડાય છે. આપણે સૌ જાણીએ છીએ, આજે શિક્ષક મિત્રો બેને જે બધી વાત કરી, શૈલેષભાઈએ જે વાત કરી, એને હું અનુમોદન આપીને કહું છું કે આપણે શિક્ષક મિત્રો જે કામ કરીએ છીએ, શાળામાં આવવાનો સમય જોઈએ છે, શાળામાં છૂટવાનો સમય એ પણ જોઈએ છે. શિક્ષક એવા ના હોય, શિક્ષક સતત ચિંતનશીલ હોય. આપણને જે આજે ટકોર કરવામાં આવી છે, એક સરસ મજાની શિક્ષક દિનને દિવસે શિક્ષકની પરિભાષા કેવી હોવી જોઈએ એના વિશેની જે વાત કરી છે, ખરેખર આપણે ગળે ઉતારવી જોઈએ. મારી શાળા જેમ કામરેજ તાલુકાની અંદર આપ સર્વ છો, હું રહું છું કામરેજમાં, પણ મારી શાળા અહીંથી સિત્તેર કિલોમીટર દૂર અતિ ગ્રામ્ય વિસ્તારની અંદર માંગરોળ તાલુકામાં આદિવાસી વિસ્તારમાં આવેલી છે, જ્યાં પાંચ હજાર છોકરાઓ ભણે છે મારા ત્યાં, અને એકસો ને એંસી તો મારા શિક્ષકો છે. આવી શાળાને અમે ત્રણ વર્ષ surat શહેર અને જિલ્લામાં શ્રેષ્ઠતાનો એવોર્ડ અપાવ્યો છે. આટલી મોટી સંખ્યાના શિક્ષકો, આટલી મોટી સંખ્યાની અંદર બાળકો હોય, અને તે પણ અતિ પછાત વિસ્તાર, ગ્રામ્ય વિસ્તારના બાળકો હોય, એની શિક્ષણનું કામ અમે કેવી રીતના કરીએ છીએ, અથાગ પ્રયત્ન કરીએ છીએ, ખૂબ પ્રયત્ન કરીએ છીએ. ત્રીસ વર્ષની શિક્ષણની જિંદગીની અંદર વિદ્યાર્થીઓ પાછળ અમે જીવન ખર્ચી નાખ્યું. મારી સાથે મારા મિસિસ બેઠા છે, એમણે પણ ત્રીસ વર્ષથી આદિવાસી વિસ્તારના બાળકોમાં જ આ કાર્ય કર્યું છે. એટલે શિક્ષકની પરિભાષા ખૂબ સુંદર. જેમ બેને કહ્યું કે ભાઈ આજનો જે બાળક છે એ બાળક ઉપર જો છબી તમારી અલંકૃત કરવી હોય તો પહેલે આપણે એ પ્રમાણે બનવું જોઈએ. આપણે ક્લાસમાં જઈએ ત્યારે કેટલા ક્રોધિત હોઈએ છીએ, ડસ્ટરને દસ વખત અફાડીએ છીએ, તો આપણો ક્રોધ જોઈને બાળક ડરવાનું જ નહીં. આપણે શાંત થઈશું તો ઓટોમેટિક બાળક બાળક શાંત થઈ જ જવાનું છે, એમાં કોઈ બે મત નહીં. એટલે આજના દિવસે આપણે તમામ શિક્ષક મિત્રો સો ટકા એક સંકલ્પ કરીએ કે બીજું તો ન કરીએ તો કંઈ નહીં, પણ શાળાના વર્ગખંડમાં જઈએ ત્યારે ગુસ્સો જે આપણને એમ કહી શકાય કે અત્યંત આવતો હોય તો તેને સાઈડ ઉપર મૂકી પિસ્તાળીસ મિનિટ જે આપણે શિક્ષણનું કાર્ય કરવાનું છે એને વફાદારીપૂર્વક કરીએ. જય જય ગરવી ગુજરાત, મેરા ભારતમાં.
ખૂબ ખૂબ આભાર. આદરણીય.